નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ ઓગણીસ છ બે હજાર ચોવીસને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, ફરી એકવાર મિત્રો આપણને ઊંઝામાં જીરાના ભાવમાં આપણને તેજીનો માહોલ જોવા મળી રહ્યો હશે. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજના જીરુનો નીચો ભાવ ચાર હજાર છસો આડત્રીસથી ઊંચો ભાવ છ હજાર ચારસો ને પંચ્યાસી રૂપિયા સુધી. રાયડો એક હજાર ત્રેવીસથી અગિયારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. સુવા અગિયારસો ત્રેપનથી બે હજાર રૂપિયા સુધી. યુસુફ ગુલાબ પચીસો બેતાલીસથી ત્રણ હજાર બાવન રૂપિયા સુધી. અજમો બારસો ત્રેસઠથી ઓગણત્રીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વરિયાળી આઠસો બત્રીસથી ચાર હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી અને તલ એકવીસો રૂપિયાથી સત્યાવીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહો તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.